જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. કેમ છો ડાયરો, બધા મજામાં ને? તો વાંધો નહીં, તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. સાડા નવ થઈ ગયા છે અને અત્યારે અત્યારમાં વિડીયો ચાલુ કરી દીધો.
દસ વાગી ગયા, દસ.
અને મારા પૂરી બેન જો નીચે પાછળ બેઠા. હા પૂરી બેન, પૂરી બેન દાંત કાઢતો હતો અહીં તમે ક્યાં પૂરી ટાટા બાય બાય કહેતો? પૂરો પૂરો ટાટા બાય બાય કહેતો? પૂરું બેન સામું નહીં જોતા અમારે.
ટાઈટ આવે છે ફૂલ.
હા તો આજ તો રાતે બહુ ટાઈટ હતી નહીં ભાઈ?
હા હા, ટાઈટ આવી આજ. આજ દી સુધી નથી આવતી, આજ આવી.
ટૂંટી વળીને હોઈ જાય,
હવાર બી તા ટાઈટ આવે, હવાર બી તા ટાઈટ આવે,
બહુ ટાઈટ આવે આજ તો મારે. આજ તો સાંજે પવન આવતો માળો એટલે બહુ ટાઈટ છે.
ટાઈટ આવી.
અત્યારમાં ટાઈટ તો છે જ તે, પણ તડકે બેઠા એટલે ઓછી લાગે.
તડકો આવી ગયો એટલે અહીં ન વાય.
એમાં પવન ચાલુ થઈ ગયો છે.
ત્રણ ચાર ગોદડા ઓઢ લેવાય ને તો ટાઈટ ન હોય.
પછી ઊભા થાય એમાં ન થાય, એમાં
બે તો હોય જતા.
બે બીજા ઓઢ લેવાય.
ગોદડા ક્યાં ઓઢવા જવા?
ચાલો મિત્રો, હવે ને આપણે થોડાક દિવસ પહેલા આપણે ઓલું બિયારણ નતું મગાવ્યું, એ આજે ફાઇનલી વાવેતર કરી દઈએ. એને લાવો બા કઈ ગયું.
સોંપી દો એટલે ઉગતું થાય ને.
હા ઓછું થાય. આપણે બિયારણ મગાવ્યું હતું ને હલકા ધાન્ય બધા એ વાવી દઈએ. એક કિલો આપણે પરમ દિવસે જુવાર વાવીને એમાં એક કેરો પડ્યો મૂક્યો હતો, કોરો રાખ્યો, એમાં વાવી દઈએ આ બધું.
દઈ દીધું કાકા, કાકા નાખી દીધું.
થોડુંક જોકે થોડુંક મોડું થઈ ગયું વાવેતર કરવામાં, પણ હાલશે, વાંધો નહીં આવે, આપણે વાવી દઈએ. અને
બી લાયા એને પંદર દી થઈ ગઈ કે વાવવાનો મેળ જ નથી આવતો.
બી લાવ્યા લગભગ વીસ દી થઈ ગયા.
જગ્યા ખાલી નથી ને, બધે વાવેતર થઈ ગયું.
હા બધે વાવેતર હતું.
વાઈ દઈએ જેવું થાય એવું. એ તો કેળમાં જ સડી ગયો હતો.
જે શેરવા આવ્યો પાછળ ક્યારે આવ્યો નીંદર?
હાજી કેળમાં સડી ગયો.
ક્યાં
આ ત્રણ એને હેઠે ઊભા ઊભા વાત કરે.
હે ટાઈગર શેરું એટલે ભૂર્યા
એ મેં કીધું ભૂંદડું ઘૂસાઈ ગયું છે.
કેળે ઊંચા થાય. આ કેળે
ભૂંદડું. હા ભૂંદડું આવ્યું તો મિત્રો, મોટું જબરું, મોટા મોટા એ દાંત વાળું હતું. થોડોક વિડીયો મેં શૂટ કર્યો તો આપણે ગઈ રાત્રે ને આગલી રાત્રે આવ્યું.
ભૂંદડું.
થોડોક વિડીયો મેં શૂટ કર્યો એ તમને આગળ હું બતાવીશ. એ કેવડું મોટું ભૂંદડું, એ મોટું જબરું હતું,
એની સામું જવાય નહીં, નકર આપણને પૂરા કરી દે. થોડા એ હોય તો
જોઈને બીક લાગવા માંડે એવું ભૂંદડું હતું. દાંત હતા મોટા જબરા જબરા, વેત વેત ને.
એ
આજ રાતે ગયો તો કાલ
આજ રાતે નહીં, ગઈ રાતે નહીં, એને આગલી રાતે પરમ દિવસે એને આગલી રાતે મોટો જબરો ખૂટ્યો આવ્યો હતો.
એ
થોડાક ઘઉં ખાઈ ગયો ને તુર ખાઈ ગયો ને ખૂંદી નાખ્યું કેટલું નહીં ગલપત.
હા, આખી રાત ખાધું. ગમે ત્યારે કાઢ્યો હોય બહાર.
એ બાર બાર હવા બાર જેવું થયું હતું તો હું શેરું ભણતો ને ગયો બત્તી લઈને અંદર ઘઉં ખાઈ માળો બેઠો હોય ઊભો ઊભો.
પેલા તુર ખાધી, વાલોળ ખાધી ને પછી ઘઉં ખાવા ગયા.
એ સોનું રાધે પૂરું રાધે. ચાલો મિત્રો, આપણે ભાઈ આવી એટલે ને પાણી પાઈ દે એટલે ઉગતું થાય.
હાલો ફાઇનલી આપણે આવી ગયા છીએ વાવવા કેરે અને સાંકળવાનું કામ ચાલુ કરી દીધું છે. આપણે આ લગભગ આમો રાગી રાગી છે અને જો આવી રીતના સાટ દેવાની.
પહેલી વાર વાવી, ઘાટું થાય પારું થાય ખબર નહીં હવે.
હા, પહેલી વાર જ છે ને, આપણે કઈ આનો કઈ અનુભવ નથી. આપણે આવી રીતના સાટ દેવી, કારણ કે આ બી ઝીણું આવે એટલે આને આવી રીતના જ વાવવાની હોય. પારું પારું બી છાંટ દેવી ને પછી છેજ છેજ ખંપાળે ફેરવી દેવી, પછી પાઈ દેવી.
હલકા ધાન્ય હતા, હામો ને કાંગ ને રાગી ને આવું બધું હતું ને, જો આ લગીન વાવી દીધું. એટલે એને ક્યાં કોરું છે ને એમ કે હે ને બીટ વાવી દીધું એટલે ને ખાય એવા બીટ થઈ જાય.
બી
હારવા છે ને વાવી દીધા.
ચણા ટેસ્ટ કરવા વાયા, મોડાકથી વાવી કેવા થાય એટલે ટેસ્ટ કરવા વાવી દીધા છે.
હા, હમ ફૂલે વિક્રમ છે.
ફૂલે વિક્રમ છે, મોડે પાકતી જાય છે, એમાં મોડી ચોબી એટલે આપણે ટેસ્ટ કરવાનું છે કે કેવું થાય છે.
હમ હા,
એટલે આખા ગેરામાં ત્રણ સા કર્યા છે, જોયે જાય ને બે વાર થાવ થાય ને કઈ નહીં.
હમ આપણે પાંચ નંબર છે ને આપણે બે હજાર બાવીસમાં વાવ્યા હતા, બાવીસ એકવીસમાં વાવ્યા હતા.
હમ
મોડા મોડા આજ આપણે ખેર આજુબાજુ આપણે દસ જાન્યુઆરી આજુબાજુ વાવ્યા હતા.
ખેરે ખેરે લગભગ આ
તોય તે હે ને આપણે વીઘે ત્રીસ બત્રીસ મણ જેવો ઉતારો આવ્યો હતો.
હાલો ડાયરો ને રામ રામ સીતારામ. આવી જાઓ બધા ચા પાણી નાસ્તો કરવા. જો અત્યારે આપણે લાયા ચા બનાવી ને હારે નાસ્તો લાયા બિસ્કીટ નો. જો કાકા ચા નાસ્તો કરે છે અત્યારે. કા કાકા
હા, જો ડાયરો આવી ગયા, બધા નાસ્તો કરે, બિસ્કીટ ને ચા તો ક્યાં કરે.
હા, બધાય હવાર હવારમાં બધા ચા ને બિસ્કીટ નો નાસ્તો કરે. અમારે ગમે ત્યારે હાલે.
હા, અમારે જો
આપણે પણ સવારમાં શાક ને રોટલા હોય ને શાક
હા, ઈ વાત હાચી. જો આ તો તડકો કેવો આવ્યો છે કા કાકા? આમ આંખ્યું નથી
તડકો નહીં, ટાઈટ આવે ટાઈટ.
રાઈટ વાઈટ
મને તો તડકો આવે છે, આંખ્યું નથી ઉઘડતી. હાલો તો ડાયરો ને ચા પાણી નાસ્તો કરવા આવી જાઉં.
માન પૂરો
મિત્રો બાય તે જો નાસ્તો લઈને આવ્યા.
મગાયો તો જ ન લાવવો પડે.
કલ્પ્યા છે
બારે મેં સિંગ પાક મગાવ્યો તો ખોખા પાક. હાલે
બાય લાઈ
ભાઈ આ બાજુ થાય, બા અંકે જ ગયા એટલે ખબર ન હોય ને બાને, બા બા આ બાજુ જામ ગયા.
આપડા સિંગ પાક જો કેવો દળ વાળો છે.
મસ્ત મજાનું
હા જો જો પૂરું પેટ ને સા બિસ્કીટ આલ્યું.
બિસ્કુટ હાલે, પૂરી ને બિસ્કુટ હાલે.
પેલા સા બિસ્કીટ ખાઈ લીધું, હવે સિંગ ખોખા પાક ખાવાની. અમારા આ બાજુ ખોખા પાક કે, તમારે શું કે કમેન્ટ કરીને જણાવજો.
હમ માંડવી પાક કે.
હા, અમુક માંડવી પાક કહેતા હોય, અમુક કંઈક બીજું કહેતા હોય.
સિંગ પાક કે અમુક ચીકી કે.
હવે ધાણાના અસલ ફૂલ આવી ગયા.
અમારી બાજુ
હાલે
દેશી ધાણા છે.
આ આંગળા નહીં બોળવાના, હમણાં તાર ફૂદડા હેઠી બેહી જા, અહીં બેહી જા, અહીં બેહી જા. જો અહીં
પવન આવે ફૂલ જો
અહીં અહીં બેહી જા.
ઠંડો પવન આવે.
ઝાડવા લે.
એટલે વાહ,
બસ હવે કેટલીક ચા પીવી તારે? ચા બિસ્કીટ ખાવાની, નકર અડધી ડાળી પીવાની, આખી ડાળી ન પીવાની. બિસ્કીટ હારે મજા આવે એટલે હાલીએ. ભૂખાઈ લાગી હોય ને તાર પાસે બાર વાગી ગયા હોય છે.
હલકા ધાન્ય જે વાવવાના હતા એ કમ્પ્લીટ વાવી અને પછી વહી ગયા હતા આપણે જુવાર નીંદવા. આ બાજુ આપણે ત્રણ કેરા હતા ને જુવારના. હવે ને બધાને પેલા તો પાણી પાઈ દઈ આપણે ઢોરાને બધાને. જ્યાં ક્યાં કલ્પેશ પાય છે અને આ બાજુ ના રહ્યા હું પાઈ દઉં બધાને. બપોરા કરી લીધા અને જો અહીં ત્યાં તડકે બેઠા, કેમ કે એને આજ તો એને સવારની ટાઈટ છે અને પવન આવે ટાઢો બોળ, એટલે એને તડકે બે ગયા ખાઈને ખાવી ખાવી એટલે એમાંય તો પાછી ઠંડી થોડી વધારે લાગે. એમાંય છાશ પીધી હોય એટલે કંઈ ઘટે જ નહીં. એટલે એને છાશ પી એટલે બહુ ઠંડી આવે, તડકે બેઠા. ને બાપુ જો વેસ્ટમાંથી બેસ્ટ બનાવે છે. જ્યાં ત્યાં આપણે બાઇકની ટ્યુબ આવે ને અંદરની, એમાં કટકા કર્યા છે આવા નાના નાના પટ્ટા, એકમાં ચાર કર્યા ને બાબા.
હમ એકમાં જ ચાર.
આ કાયમ શું લાગે તમને? જે ખેડૂત મિત્ર હશે એને ખ્યાલ હશે આ શું કાયમ આવે, જેને ખ્યાલ ના હોય એને કહી દઉં. જો આ પાઇપ દેખાય ઉડવા, અથવા તો મોટો પાઇપ જેવું લાકણા દેખાય, લાઈન દેખાય, એમાં પાણી લીકેજ થઈ ગયું હોય ને તો અહીંયા ભેંસીને બાંધી દેવી ને એટલે એક ટીપું પાણી ના નીકળે. કા બાબા?
હમ પેક થઈ.
પેક થઈ જાય હરખાઈને. ઓલી બાજુ આપણી ઘંટી ચાલુ છે, ઘઉં દળાય છે ને બાજરો દળવાનો છે. તો હાલો બધા જો આવું બધું વેસ્ટમાંથી બેસ્ટ હાલે છે અત્યારે કામકાજ. જે ઓલી ટીપુ કાપે ને, જો સામે બેઠા બાપુ કાપે, એ શું કામ આવે ને અહીં તમને બતાડી હોતે એકદમ. જો અહીં બાંધી છે ને, અહીં આપણે હાંધો કરેલો છે, આ કુવાની લાઈન છે, કુવામાં જ પાણી આવે એની, અને આ બીજો પાઇપ છે. તો જે અહીંયા બાંધેલું છે, જ્યાં ભીસીને તાણીને બાંધી દો ને એટલે અહીં ટીપું પાણી ના નીકળે. જ્યાં હાંધો છે, જ્યાં હાંધો નીકળી ગયો. હવે આને હાંધો કરવો ને ચડાવી અને પછી જ્યાં અહીં ટીપ પડીને એ વીટલ દેવાની, એટલે પાણી નીકળે જ નહીં એમાંથી. પાણી ચાલુ કરી દીધું છે ડુંગળીમાં, ડુંગળી ને મરચીમાં. બાબુ નાકું વાળી લીધું. હવે હે ને આપણે એટલે જઈએ ઘરે. ને ડુંગળીમાં આપણે જાય છે ખાટી છાશ ને ગૌમૂત્ર, ઓલી બાજુ પંપ પડ્યો છે એમાં નાખી દીધું છે. હવે હાલ્યા જઈએ અને પેલી બાજુ માર્ગ બાજુ તુવેર રહી ને મિત્રો, એ તુવેરમાં હે ને આપણે ટમેટીનું હે ને રોપ લાયા બાબુ દાદાને ઘરેથી, તો એને રોપ વાવી દઈ એટલે એને પાણી એમાં પી જાય ને એટલે ચોંટી જાય, એટલે એને ફટાફટ છે ને વાવી દઈ. અને જો બીજા ફાલની શીંગું મસ્ત મજાની થઈ ગઈ તુવેરમાં.
અડધો ફાલ ખરી જાય ને અડધી શીંગું રહે, કેમ કે વાતાવરણ સારું નથી રહેતું ને એટલે એમ ફાલ બધો ખરી જાય છે. શીંગું તો મસ્ત થઈ ગઈ. કલ્પેશ સામે કંઈક તોડે છે, રીંગણા તોડે છે. શું તોડે કલ્પેશ?
કાંઈ નહીં તોડતો, એક ખડી ગયેલ હતો ને તોડ લીધું. આ ભરતું કરે એવું છે, આખા રીંગણાનું શાક કરે એવું છે, મસ્ત.
રીંગણા જે મસ્ત મજાના કુણા ખાય એવા
એમ કે એમ થાય બચ્ચું ભરીને ખાઈ લેવી એવા છે, મજા આવે.
લાલ મરચા મસ્ત મજાના છે. અત્યારે લઈ લીધો એ ખાડો કરવા અને કલ્પેશે લઈ લીધો છે રોપ.
જો તમે
બહુ મોટો નહીં થઈ ગયો કલ્પેશ?
તોય આ ટમેટીનો ગમે એવડો હોય ને તો ટમેટીનો ચોટી જાય,
હા,
ચોટી જાય.
બીજો એકેય રોપ ન છોડે.
હવે બીજો ખોખા મંડી ગયા ફોલવા. ખોખા પાક ખૂટી રહ્યો.
ખોખા પાક ખૂટી રહ્યો, બીજો બનાવી વાહ ખૂટી રહ્યો.
હવે જાવ ને બણી ફેરી તે હવે.
લે તમે ખાવ કેવા પાછા બપોરે ને સવારે ને સાંજે ને પછી ખૂટી નો રે.
હા, ના ના મિત્રો, મમ્મી ભાઈ બી ખોટું બોલે છે. હજી એમના અડધી બણી ભેર્યો છે.
ના ના, મમરા વઘારવા હે ને એમાં નાખવો હે.
હમ જો મમરા વઘારવા ફોલે છે.
હા
સોનું બેન આવી ગયા જો, આંખું સોળતા સોળતા.
લે, હું અંદર હતી તઈથી હુતી હતી, નાટક કરતું ને હુવાનું. મેં ઘડીક હુઈ જાય ને તો આંખમાં ટીપા પાડ દઉં તાતી બારું હોતા મારા હારોય.
હમ તો આપણે કલ્પેશભાઈ જો મંડી ગયા છે ટમેટી સોંપવા.
આવી રીતના ફરતી
બબે તતર છોડવા મૂકી હી દઈ દેવાની જરી જરે.
એ દઈ દેવાની પડી હતી, ચોટી જાય.
હમ ને પછી પાઈ દઈ પાણી. આટલો રે
વાવી થઈ હવે આપણને ખાવા મળે, કૂતરા ખાઈ.
અમારે ગુજરાત પાસે હે શેરું ટાઈગર ને ઝીણે કા ગલુડિયા રહ્યા ને ટમેટા બહુ ભાવે. આશે કાસા ઉપાડી જાય, પાકવા જ નથી દેતા.
તમારે ચેરી ટમેટો ના પાર નથી, બધે કેટલાય છોડવા છે પણ પાકવા જ ન
હા, દેશી ટમેટા લાગે છે જો અહીંથી. આ દેશી ટમેટા ઝીણા ઝીણા થાય ને એ છે આ છોડ, પણ એ ખાવા જ નથી.
ક્યાં હોય ઈ તમારે ક્યાંય વાવવાય ન પડે અમારે, બધે ધરવના ઉગે, હામુના ઉંબાળવા પડે, લીંદવાનું હોય ને એને ઘોડે ઉંબાળવા પડે.
હમ કુતરા હે ને ખાવા જ નથી દેતા કઈ ખાય એવું. આપણે ટમેટી વાવી દીધી ને હાલે આપણે નાની મોટરનું હે ને પાણી એક ચેરામાં ચડાવી દઈ હે ને, એક ચેરો પી જાય, લાઈટ જાય પી પેલા. જે આપણે આ નાની આળી રહી ને ત્યાં ઠેઠ શેડ પોગે. આ કેળામાંથી એમાં વહી જશે એટલે પી જાય એક આપડી. હા, બુલેટ ઘાસનો એક સા અહીં આવ્યો હતો આપણે શેઢે. આપણે ટમેટી વાવી અને પછી રસકો વાટવા વહી ગયા હતા અને જો વાટીને આવી ગયા ઘરે. કલ્પેશ નાખે બધાને.
એ અડધો આજ તો અડધો કેરો જ વાઢ્યો, આજ આખો ને વાઢ્યો. ને જો અહીંયા આપણે રીંગણા આવી ગયા શાક બનાવવા. ને ભાઈ જો અહીં બનાવે છે મમરા,
મમરા
ચવાણું બનાવે, સેવડો સેવડો બનાવે, સેવડો
સેવડો આપણા ઘરની માંડવી દાણા જો
હમ તળી નાખ્યા એમ ને.
તળી નાખ્યા.
હાલો મમરા બને. હવે આપણે પાછા હાલ્યા જેવી આપણે ઓલા ઝાડના કેરા નીંદવાના બાકી છે ને મિત્રો, તે નીંદી આવે, કેમ કે પછી કાલ છે ને ઘઉં પી જાય. જાય ત્રણ બેઠા નાસ્તો કરે. શું કરો તમે ત્યાં? શું ખાવ છો? ભૂંગળા મમરા ખાય? હા પેલા ભૂંગળા કુરકુરિયા. હમ એમ ના ખવાય, ગળામાં વહી જાય પાદરું હવે. હા ભરથું બનાવવાનું ને દર્શન? હાલો બનાવો બનાવો, આજ ભરથું બનાવવાનું મિત્ર. હાલો મોટા મોટા રીંગણા લઈ આવ્યા દર્શન ની, કાં દર્શન?
આટલા જ હતા હરેલા, એક જ હતું.
હા એક જ હતું ને હળેલું.
નાના નાના થોડાક ઝાઝા હતા.
હા એ કાલ ભરેલા રીંગણાનું શાક બનાવ્યું. હા ચાલો મિત્રો, હવે ને હાલે જઈએ આપણે નીંદવા પાછા. થોડાક ચા બાકી હતા ને સાઈડના નીંદ વી આવે નહીં કલ્પેશ ઘરે?
હા, માન પૂર્યા આથમી ગયો ન્યા.
માન માન એમાં તે ખૂણામાં ખડ જાજુ હતું ને બાકી હતું તે લીલું હતું, બહુ વાર લાગી.
હમ થોડુંક લીલું ને ખડે એટલું હતું એટલે બહુ વાર લાગી.
હા
આવ્યા છે બા વાઈટ નાખી દીધું મમરા
ઘરે આવીને જો નાસ્તો કરવા બેસી ગયા મમરા. હમણાં તો તમને બતાવ્યું હતું ને ભાઈ મમરા બનાવે છે સેવડો ખાવી છે. હું કલ્પેશ બે નાસ્તો કરી,
વેળા વગર.
હા વેળા વગરનો નાસ્તો. ના ભાઈ બનાવે રોટલાની તૈયારી કરે છે અને ભરથું હમણાં બનવા મંડી જાય, શેકાઈ ગયું હોય છે. આપણે દર્શન લઈને જતો રીંગણા ભરથા શેકાઈ ગયા. હવે છે ને શાક બને એટલી ભરથું બને એટલી જ વાર છે. હા
ફળ મૂકે એટલે ઢોરાઈ દોવાઈ જાય.
હવે ટાઈમ થઈ ગયો આપણે ઢોરા દોવાનો.
સાત વાગે,
સાડા સાત સાડા સાત તો નહીં પણ સાડા છ થઈ ગયા.
સાત વાગશે તો દોવાઈ જાય.
નાસ્તો કરી લઈ થોડોક, તમારે કરવો હોય તો આવી જાવ નાસ્તો.
હા,
પૂરું બેન બનતા હારે જો તો કોઈ આમ હતા. હા કઈ બેન બનતા હારે જો. હા હા હે પીરી ટાટા બાય બાય. જાઓ મૂકી આવો બંધન, જાઓ જતા છે. એમ ચા સોનું બેન આવે છે.
આવી ગયું બંડલ
હે હવે નવી આ જો એમ ચા ઉળા કરે છે ઓલી બાજુ આ બાજુ વાહે સોસ પૂરી દોડે જાય છે. ચાલો હવે ડાયરો હે ને ગાયું ધોઈ નાખી અને આ સાથે જ આપણે આજનો વ્લોગ કરી દઈશું અહીંયા પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. આવજો બધાય, ટાટા બાય બાય.
બાય.